નમસ્કાર મિત્રો, હવે આવતીકાલે જે એક ચેમ્પિયન ટ્રોફીની ભારત અને પાકિસ્તાનની એક બિગ મેચ તરીકે કહી શકાય કે 23 તારીખના રોજ મેચ છે દુબઈની અંદર. તો મિત્રો, એના આવેશમાં આવીને તમે કોઈ ખરાબ કે આપત્તિજનક પોસ્ટ ન કરતા મિત્રો, કારણ કે એક જે ક્રિકેટ છે ને એની રિયાલિટી કહું ને તો એ કાલની મેચની એક કોન્ટ્રોવર્સી ઊભી કરવામાં આવી છે અને લોકો એમાં બહુ રસ લેશે, વધારે લેશે, બરાબર. હવે એક કોન્ટ્રોવર્સી ઊભી કરી, ચાહના વધારે કરી, પબ્લિક વધારે પેલી ભેગી કરી અને એક રૂપિયો બહુ મોટો બળો પેદા કરવામાં આવે છે. તો આ રિયાલિટી કહું તમને, બરાબર. તો તમે કોઈ ખરાબ પોસ્ટ મૂકી અને દુબઈ મેચ જોવા જઈ ખોટો ખર્ચો મિત્રો ના કરતા. જે ફરવાવાળા છે જાય એમનો વાંધો નથી, બરાબર. ખોટો ખર્ચો ના કરતા, એના કરતાં તમને રસ હોય તો ઘરે મેચ જોજો, અથવા એક આ બધું પૈસા કમાવાનું ચક્રવ્યૂહ હવે રહ્યું છે, કારણ કે અત્યારે જે પરફોર્મન્સ કરનારા ખેલાડીઓ બહાર બેઠા હોય છે, જે પરફોર્મન્સ નથી આપતા એ લોકો અંદર છે. અને મેચ હોય ને તો સાહેબ એ પહેલાંની, અત્યારે બોર્ડની અંદર પણ કાંઈ પૈસા સિવાય કાંઈ દેખાતું નથી કોઈને. Thank you મિત્રો.